શહેરના રીંગ રોડ નજીક આવેલ નાયરા પેટ્રોલ પંપની પાછળ આગામી દિવસોમાં નવરાત્રી મહોત્સવ નિમિત્તે ઝાંઝર ગ્રુપ અને એનેક્સી ગ્રુપ ઓફ ભાવનગર દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવવાનું છે. BHAVNAGAR શહેરના રીંગ રોડ નજીક આગામી દિવસોમાં ઝાંઝર ગ્રુપ અને એનેક્સી ગ્રુપ ઓફ ભાવનગર દ્વારા નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવનારું છે. જે અનુસંધાને ઝાંઝર ગ્રુપ રાસ ગરબાનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વના સેજલબેન પંડ્યા, અશ્વિનભાઈ ડાયમા સહિત મહાનુભાવોના ઉપસ્થિતિમાં આ ઝાંઝર ગ્રુપ ઓફ એનેક્સી ગ્રુપ ભાવનગર દ્વારા લોન્ચિંગ કરવામાં આવ્યું હતું.
અને નવો ઉર્જાનો સ્ત્રોત ઊભો કર્યો છે. ફરી એકવાર અત્રે ઉપસ્થિત સર્વનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. નાના પરમ મિત્ર કહી શકાય એવા શ્રી રાજીવભાઈ પંડ્યા, પૂર્વ ધારાસભ્ય શ્રી સ્નેહલભાઈ પંડ્યા આપણે વચ્ચે ઉપસ્થિત થયા છે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી.
ગણપતિજીની તો જય કરી દીધી. હવે નવરાત્રિ માટે ભેગા થયા છીએ એટલે આપણે માં અંબાને તો યાદ કરવા જ પડે. બોલો અંબે માત કી જય. સૌ પ્રથમ તો ઝાંઝર ગ્રુપના દરેક લોકોને ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે નવરાત્રિ છે એ આજે ઇન્ટરનેશનલ લેવલે ગુજરાતની ઓળખ છે. તમે ક્યાંય પણ જાઓ, ગુજરાતીઓ એટલે ગરબાને હંમેશા એ જ રીતના યાદ કરવામાં આવે છે. અને આપણે પણ ગમે ત્યાં બેઠા હોઈએ, જો નવરાત્રિ માટેના કોઈ ગીત શરૂ થાય તો આપણા હાથ પગ છે એ ઓટોમેટિક એની એક હરકત કે ને એમાં આવી જ જતા હોય છે. પહેલાં તો એવું હતું કે બેનો, આપણે લોકો તો નવરાત્રિની તૈયારી ઘણા સમય અગાઉથી કરતા, પણ હવે આખો ટ્રેન્ડ ખૂબ જ બદલાઈ ગયો છે. નવરાત્રિમાં લગભગ માર્ચ એપ્રિલથી બહેનો તો તૈયારી કરતી હોય છે, પણ ભાઈઓ પણ તૈયારીઓ કરવા માંડતા હોય છે, કારણ કે દસે દસ દિવસ અલગ અલગ પોશાક પહેરવા, તૈયાર થવું અને મન મૂકીને નાચવા માટે લગભગ 3-4 મહિના અગાઉથી જેમ ખેલૈયા તૈયારી કરતા હોય છે, એવી જ રીતના આપણે જે નવરાત્રિ ખૂબ માણીએ છીએ એની માટે આયોજકોએ પણ આટલા બધા અગાઉથી તૈયારી કરવી પડતી હોય છે. અને આજે આપણે જ્યારે ઝાંઝર ગ્રુપનો આ લોગો છે એ ખુલ્લો મૂક્યો છે અને અમારા પત્રકાર ભાઈઓ છે એ લોકો સુધી પહોંચાડશે, એટલે આખા ભાવનગરીઓમાં પણ નવરાત્રિનો માહોલ ઓટોમેટિક આવી જ જવાનો છે.
આપણે લોકો ખાસ તો અહીંયા લખ્યું છે કે 8 વાગ્યાથી ગરબા શરૂ થવાના છે. એટલે આજે હું એ જ ખાસ કહેવા માગું છું કે આપણે સમયસર બધા આવી અને શરૂ કરી દઈએ ગરબા, તો આપણે ટાઈમ જે મળે છે આપણને 12 વાગ્યા સુધીનો, આપણે મન મૂકીને રમી શકીએ. તો આજે હું ઝાંઝર ગ્રુપના દરેક લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું અને દરેક ભાવનગરીઓને હું ખાસ કહું છું કે જરૂરથી બધા આવજો. અને હવે તો પાછો નવરાત્રિની સુધી રાહ નથી જોઈ શકતા લોકો, બિફોર નવરાત્રિ શરૂ થઈ જાય છે. જેવો શ્રાવણ પૂરો થશે એટલે ક્યાંક ને ક્યાંક તમને સાંભળવા મળશે કે બિફોર નવરાત્રિ શરૂ થયું છે. એટલે દરેક ભાવનગરીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ કે બસ જો આજથી આપણી માટે તો નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે. આભાર.
મારું નામ અશ્વિનસિંહજી ડાયમા, ઝાંઝર ગ્રુપ ઓફ BHAVNAGAR. નવરાત્રી 2025નું અમે આ ઝાંઝર ગ્રુપ વતી આયોજન કરી રહ્યા છીએ. અમારી સાથે એનેક્સી ગ્રુપ ઓફ BHAVNAGAR, અમારા આયોજકમાં કિશોરસિંહજી કિશોરભાઈ વેગડ, અજયસિંહજી રાણા, તીથુભા ગોહિલ, અનિરુદ્ધસિંહ ડાયમા, અમારી સાથે બાબા સાઉન્ડ અને સિક્યુરિટીમાં ગણવી તો ભાવનગરની સારામાં સારી સિક્યુરિટી કાવ્ય સિક્યુરિટી સાથે અમે 2025નું ઝાંઝરમાન આયોજન લઈ અને શહેરની મધ્યમાં આવેલું લોન વાળું સરસ મજાના ગ્રાઉન્ડમાં 2025ના દાંડિયા રસ લઈને આવી રહ્યા છે નવરાત્રિના.